જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીની અધ્યક્ષતામાં અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં એકતાનગરના કમ્યુનિટી હોલ ખાતે ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો. ત્યારે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, Gandhinagar Housing and Urban Development Corporation Limited અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નર્મદા જિલ્લામાં કલેક્ટર શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ નર્મદા પાંચેય તાલુકામાં અલગ અલગ દિવસોમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો, જેને ભાગરૂપે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે એકતાનગરના કમ્યુનિટી હોલ ખાતે ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓને સાધન સહાય વિતરણ કરી સાધનો ઉપયોગ કેવી રીતે કરવા તે અંગે સમજણ આપવામાં આવી હતી. એકતાનગરના કમ્યુનિટી હોલ ખાતે તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકાના કુલ એકસો ને પંદર દિવ્યાંગ લાભાર્થીઓને કુલ એકસો સત્તાણું સાધનો કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે આપવામાં આવ્યા છે, જેમાં બેટરી સંચાલિત ટ્રાયસિકલ, વ્હીલચેર, બ્રેલ કીટ, શ્રવણ યંત્ર અને વોકર સ્ટિક સહિતના વિવિધ જરૂરિયાત મુજબના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગરુડેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ, અધિકારીઓ, કર્મચારીઓની મોટી સંખ્યામાં દિવ્યાંગ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત તિલકવાડા તાલુકો અને ગરુડેશ્વર તાલુકાના દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે હુડકો કંપની અને એલિમ્કો કંપનીના સીએસઆર ફંડમાંથી સાધન સહાયનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કે જેમાં જિલ્લાના સમાજ સુરક્ષા વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા, હુડકો કંપનીના અધિકારીશ્રીઓ, એલિમ્કો કંપનીના અધિકારીશ્રીઓ અને મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ત્યારે આ બંને તાલુકાના એકસો પંદર જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને એકસો સત્તાણું જેટલા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે, કે જેથી કરીને એ લોકો સમાજ જીવનમાં સારી રીતે જીવી શકે અને તેમની જે દિવ્યાંગ લોકોની જે તકલીફ પડી રહી છે તકલીફમાંથી નિવારણ થાય. એમાં જેવી કે ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપવામાં આવી કે જે બેટરીથી સંચાલિત છે, સાથે ખૂબ જ અદ્યતન ટેકનોલોજીથી સંચાલિત આ સાઈ ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું અને ભાઈઓને આ સાયકલ આપવામાં આવી છે. ત્યારે નાના બાળકોને પણ આ સાયકલ આપવામાં આવી છે અને એની સાથે સાથે જેને કાનની તકલીફ હોય એને હિયરિંગ એડ્સ આપવામાં આવ્યા છે. આમ ઓગણીસ જેટલા સાધનોનું એક વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે દિવ્યાંગ મારા ભાઈ બહેનો છે કે એ લોકોને સમાજ જીવનની સાથે રાખીને, સમાજ જીવનની ધારામાં જોડીને એમને એક જીવવા માટેનો એક ધ્યેય મળી રહે, એક હોંસલો મળી રહે, એ રીતનો આ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આ કંપનીને, આયોજકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું અને દિવ્યાંગજનોના આશીર્વાદ પણ એમને મળતા રહેશે અને દિવ્યાંગોને આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ માટે ખરેખર મારા નર્મદા જિલ્લામાં આ કાર્યક્રમ થયો ત્યારે મને ખરેખર ખૂબ આનંદ થયો અને એના થકી એમના આશીર્વાદ પણ આપણને સૌને મળતા રહે અને મા નર્મદા સૌને સારી રીતે જીવવા માટેના આશીર્વાદ આપે એવી જ આજના પ્રસંગે હું શુભકામનાઓ પાઠવું છું.